હા માનું ભુવા.
કાળી ચૌદસ આવે છે હવે હો.
તો કાળી ચૌદસ આવતી હોય તો આપણે ભૂત સાધવા જાશું.
ભૂત સાધવા તો ઠીક છે, પણ પોર તમને ખબર છે ને શું થયું તું ઈ?
એ તો પોર તો મને ખબર હે, પોર આપણે એમનું ધોતિયું પકડીને દોડી હંડ્યા હતા.
તો ધોતિયું ટાઈટ રાખવું પડે તારે.
પણ એ તો હવે રાખશું હવે તો, કારણ કે શું હવે બરાબર શીખી ગયો હું, બરાબર રેડી આવડે હવે તો.
ના,
પેલા પોર તો શું હે મને થોડું તકલીફ પડતી હતી.
અને કાળજું જોશે હાલખીર તો.
એ તો કાઢજો ગમે એનું કાઢી લઈશું.
એમ બરોબર.
હો.
હવે ઓલું કોણ ધોણતું ધોણતું કોક આવે હેરું.
ઓહો,
આને તો ભુવાજી,
અરે તારો મરસું કાઢું હું હરું.
મસ્ત.
બંધ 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 બંધ.
મસ્ત.
એટલે હા તો મરસું માગે હરું.
ભુવાજી આ તો કાઠું કામ લાગે હાઈ કરતો હો.
મને એવું લાગે, પણ અમારે તો તારે જો ભૂત સાધવા જ આવવાનું હે, એટલે અત્યારે તો કાઠું કામ હે, પણ અત્યારે હું બંધ કરી દઉં હું, બરાબર? કાલે તમે પાછા આવજો, અત્યારે બંધ કરી દઉં. થઈ જા બંધ.
હા
અત્યારે મેં બંધણીમાં લઈ લીધું હે, અને હું તો મને એક મિનિટ તમને બાધા આલ દઉં હું, એ પ્રમાણે તમે પાછા આવી જાયજો, બરાબર? પરમદી પાછા આવજો હો, ખીચામાં થોડા છૂટા લેતા આવજો હો, એમને ના આવતા.
10,000 લાવજો.
એ ભુવાજી હવે તાર હેડો સાધવા એમ ને?
હા હા તો હેડો હવે સાધવા. એકનું તો આપણે કાઢ્યું હે પાવરિયા.
બરોબર.
જી ભુવાજી.
આમ આમ કઈ થશે તો નહીં ને?
ના ના ના, તમને કઈ નહીં થાય ને?
હા તો ના, પણ મારે પોર તો ધોતી બગડી ગયું, હું હવે ગમે એ થાય.
આ માનું ભાને કઈ નહીં થાય ને?
ના ના ના, તમને કઈ નહીં થાય ને?
માનો ભાને કદી યાર કશું ના થાય.
લાવો તાર મારી તરવા હેડો.
તમે તાર ધોતિયું ટાઈટ રાખજો.
હા હા તો હેડો ભૂત સાધવા.
ધોતિયું તો ટાઈટ જ છે.
હેડો તાર હવે.
હેડો ભૂત સાધવા.
જય માતાજી.
જય મહાકાળી. ધોતિયું બગાડ્યું એમ ધોતિયું ના બગાડતા તમે.
ધોતિયો તો બરાબર હે, આ ફેરે તો પેન્ટ પહેરીને આવ્યો હું. હા બોલો.
એ
અરે કારું ભૂવો બેઠો તા હું તારે બી આવવાનું હોય. હાલ હાલ મેરો મારા ભેગો હાલ.
ભુવાજી તમે પોર ધોળ્યા તો એમ ધોળતા નહીં ઓણ.
પણ હવે પોર દોડે તો હું તો નહીં દોડું. હાલો મારા ભેગા તો હાલો.
સાથ સાથી કરજો.
અરે કાઠી તો પૂરી પૂરી કાઠી કરેલી છે.
ઓલા ઝૂલા ને છે ભુવાજી ભૂતર્યું ને એ જબર વખા પાડે ગામ વાળાને.
હા તો બસ તારે એને જ આપણે સાધવાનું.
2 વર્ષથી બીવડાવે છે.
ઓલા તારી આઘું તો જા પણ એટલે વચ્ચે આવે હે કોઠા આવે કોઠા.
અરે આ શું હે આ? એ એને પતાઈ દેવાનું હાજ.
તો હવે આપણે આજ સાધશું ને ભૂતને.
એ અહીંયા રાખી દો
હા હા તો અહીં રાખી દો ને, તમે થોડા શેટા શેટા રહેજો, બરાબર?
હલવાય હો, હલવાય
ભુવાજી. તમે
એ હલવાયા પાવરિયા.
હલવાયા પૂરે પૂરા.
ભુવાજી હારે રહેજો તમે.
હા ભુવાજી.
અરે હારે જ છો, પણ જો હું કોન્ડારું કરું છું ને એ કોન્ડારામાં કોઈ જાતા નહીં હો, બારે ના જાતા.
ઓમ ભૂ
ભુવાજી મને બીક નહીં લાગતી તમ તાર હો.
ઓમ ઓમ થોડા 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 શેટા રહો અને કોન્ડારામાં આવી જાઓ, કોન્ડારામાં આવી જાઓ, કોન્ડારામાં આવી જાઓ.
ઓમ ભૂ ભૂ.
અને ભુવાજી કોંડારાની બહાર જાય તો શું થાય?
અરે બારે જાય તો ભૂત તો અહીં તમારું આકાર છે. બેહો અહીં.
2 વર્ષથી લોહી પાડે છે મારું.
2 વર્ષથી આ ભૂત બહુ વખા પાડે ખરું.
લો, મને પેલા ચેક કરવા દો.
રામ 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 રામ.
રામ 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 રામ.
બે.
ભુવાજી, કરો કોંડાળ ઉતાર કંકુનું.
હા. અરે તું રે, નકે પછી તને સોતરા કાઢી નાખશે બાપેલું. એ અવાજ આવે હરો?
ભુવાજી,
જય હનુમાન જ્ઞાન. તમે ચાલુ રાખો અંદર.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર.
અને ખાવાનું પૂરું લાયા હો ને?
હા હા.
બધું લાયા, બધું લાયા હોર તો.
હા, તો બરાબર.
ભુવાજી, ચાસી તલવાર લાયા ભુવાજી આવી.
હલવાયા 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 આવો.
હલવાયા પાવડિયા. હા,
પેલા આ એ બોલો, આ
તું જાઓ અહીંયાથી, અહીંયા હાજર થા, અહીંયા હાજર થા. અંદર કોંડરામ ના આવતું, તને રામ ના આણ હે. કોંડરામ ના આવતું, બારે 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 બારે, અંદર નહીં.
ભુવાજી,
તમે હનુમાન ચાલીસા ચાલુ રાખો, તમે હનુમાન
બુઆજી,
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય
ચાલીસા મારી નહીં જલાતી, તમે ચાલુ રાખો. હવે તો મારી નહીં જલાતી. ભૂત તો બહુ આકાર છે ભાઈ. તમારી માને હારું મને ચા બીવરાવો બાપા બાપા.
આ તો જેટલા આઈ.
એ મને ના બીવરાવો યાર,
આ તમે તો
મને ના બીવરાવો યાર. હેરો.
ભુવાજી, આયું હો.
હા, અરે ભલે આવ્યું હોય, કારું ભૂવો બેઠો તા હું તમારે ચિંતા કરવાની હે.
બુઆજી, બુઆજી,
કારું ભૂવો બેઠો તા હું તમારે ઠામકું બિયાવાનું નથી.
ભુવાજી, એને હા
થોડુંક આવ્યું હોય એવું લાગે હો, નજીક ભૂખું તો થયેલું હે બરાબર નું, એટલે ધ્યાન રાખજો હો.
આઈ આઈ આવે હરું.
12 મહિના કોઈ આવ્યું નહીં.
એ તો કારું કારું ભોપો છે એટલે તા ટેન્શન હે આવવાને.
એટલે મારું હારું પાછળથી બોલતું હોય એવું લાગે છે મને તો.
ભુવાજી, પાછળથી બોલે કે આગળથી બોલે, લઈ જવાનું છે આજે એને.
હા, આજ એને પકડીને બાંધી દેવાનું હે, બરાબર ને?
બસ.
આ એના હાથે ખાવાનું પૂરું હોય ને, નકર આપણને બાંધી છે બાપેલું.
ના ના, બધું લાયા હે.
ઘણું લાયો, બરફી લાયો, બરફી.
હા, તો બરાબર. એટલે ઉપર હેઠે તારું ખાલે હે ને, હજુ તો કેટલાક છે.
તો તારી પર રાડું પાડશે આજ તો.
બસ અહીંયા બેસી જાય, અહીંયા હલતું નહીં, હલતું નહીં, હલતું નહીં, હલતું નહીં.
આયુ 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 આયુ.
તારે શું જોઈએ હે?
ભુવાજી, હાકડો હાકડો, આખું જતું રહ્યું લાગે છે.
મને એવું લાગે હા થોડુંક આખું ખસી ગયું લાગે, પણ આ પાછળ આટા મારેલું એનું શું?
હોવે હોવે.
પાછળ આવ્યું હોય લ્યા.
શીખર કેટલા હે?
અલ્યા
માથે ના થઈ જાય, ધ્યાન રાખજો.
12 મહિના
ભુવાજી, તો ધ્યાન રાખજો
હા, જો જો જો, મારું હારું જબર આકાર થયો.
હડકાયું થયું, હડકાયું.
ભુવાજી.
શું જોઈએ? બોલ બોલ બોલ, તારે શું જોઈએ હે?
આ તો હડકાયું થયું હે.
બોલ. હા, બોલ બોલ.
હા ભુવાજી, આ હડકાયું થયું, હડકાયું.
અરે ભલે હડકાયો થયો, હું એનો હડકવા હું કાઢી નાખી. બોલ.
અરે ભુવાજી, મારી તો ચડ્ડી બગડી ગઈ છે.
અરે ચિંતા ના કર, મારી બગડી ગઈ ભેગી.
ભુવાજી, પણ તો લીલા ઝાડા થઈ ગયા છે.
તો વાંધો નહીં આવે, તારી બગડી મારી બગડી ગઈ ભેગી.
હવે હું કોઈ દી નહીં આવું, હવે તો કોઈ દી નહીં આવું, કોઈ દી નહીં આવું.
અને હવે કોઈ દાડો મને કહેતા નહીં હો કે
અરે હું જ નહીં આવું. જો ભાઈ, અમારો વિડીયો અમે આ મનોરંજન માટે બનાવેલો વિડીયો છે, આમાં કોઈને બિયાવાની જરૂર નથી. અને અમે એવી સારી સારી જગ્યામાંથી વિડીયો બનાવેલો છે, કોઈ ખરાબ જગ્યાએ વિડીયો નહીં બનાવેલો. અને અમારો વિડીયો પણ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને ફોલો કરજો અને અમારી ટીમને સપોર્ટ કરજો.
અને શેર તો જરૂરથી કરજો હો.
લાઈક તો અને ટન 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 વગાડી દેજો બેલમાં.
હા, બોલતો રહો. ટ્રેનિંગ ટ્રેનિંગ ટ્રેનિંગ.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
અરે તારે શું ખાવું છે બોલ.